Chhota Udepur જિલ્લાના જેતપુર પાવી તાલુકાના બારવાડા ગામે ઓરસંગ નદીના કિનારે આવેલું તેલાઈ માતાનું મંદિર એક પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે. આ મંદિર સ્થાનિક લોકોમાં ખૂબ જ શ્રદ્ધાનું કેન્દ્ર છે અને માતા મહાકાળીના મોટા બહેન તરીકે તેલાઈ માતાનું મંદિર શક્તિપીઠ તરીકે ઓળખાય છે. આ પવિત્ર સ્થાને Gujarat, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના શ્રદ્ધાળુઓ મંદિરે મનોકામના પૂર્ણ કરવા આવે છે, પરંતુ રેત ખનન થવાના કારણે આ મંદિરના કિનારાનું ધોવાણ થવાથી મંદિરની મૂર્તિઓ પાણીના પ્રવાહમાં ધોવાઈ જતા ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેલાઈ માતાના મંદિર નજીક ઓરસંગ નદીમાં રેતી માફિયા દ્વારા બેફામ રીતે રેતી ખનન થતું હોવાના કારણે ઓરસંગ નદીનું જળસ્તર નીચું જવાથી મંદિર પરિસરના કિનારા ધોવાઈ જવાથી ઐતિહાસિક ધાર્મિક સ્થળ ભારે વરસાદમાં જ પ્રભાવિત થયું છે. ત્યારે આ ધાર્મિક વિરાસતને બચાવવા ગામ લોકો સૂત્રો પુકારીને સંરક્ષણ દિવાલ તેમજ ચેક ડેમની માંગ કરી રહ્યા છે.
અને અહીંયા તેલેશ્વરી માતાનું મંદિર આવેલું છે અને બાજુમાં ઓરસંગ પસાર થાય છે. તો ઓરસંગ નદીમાં ગેરકાયદેસર જે રેત ખનન થાય છે એના કારણે આ માતાજીનું મંદિરનું ધોવાણ થયું છે. અને એમાં રેત ખનનમાં જે લીગલી ચાલતી એમાં તો કંઈ નહીં, પણ અનલીગલી અને એના બી કંઈ હશે જે ઊંડાઈ માટેના, એના કરતાં બી વધારે ઊંડાઈથી ખોદવાના કારણે આ ધોવાણ થયું છે. બાકી વર્ષો સુધી ચાલતું હતું, અત્યારે કંઈ નહીં થયું, પણ અત્યારે વધારે રેતી ખનનના કારણે આ મંદિરોનું ધોવાણ થયું છે. એટલે સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે કે જે અનલીગલી લીઝ હોય એને તાત્કાલિક ધોરણે બંધ કરે તો અમારું આ આસ્થાનું મંદિર જે તેલેશ્વરી માતાનું છે બારવાડમાં આવેલું એ બચી શકે.
Gujarat ના આદિવાસી સમાજ ગ્રામીણ વિસ્તારના અનેક સ્થાનિક લોકોની આસ્થાનું પ્રતીક એવા આ મંદિર પાસે પાંડવ યુગના પ્રાચીન મંદિરો વર્ષ 1905માં એટલે કે એક સદી પહેલા રજવાડાએ બનાવાયેલ મહેલ ડુંગર પર આવેલ પ્રાચીન મંદિરે વર્ષોથી ફાગણ સુદ અગિયારસના દિવસે 3 દિવસનો ભાતીગળ લોકમેળો ભરાય છે. નવરાત્રીના 9 દિવસ સુધી ગરબા પણ રમાય છે. તેમજ મંદિર પાસે બારવાડા ગામના કોતરનો કિનારો ધોવાઈ જતા આ મંદિરે જવાનો રસ્તો પણ ધોવાઈ ગયો છે. રસ્તો ધોવાઈ જતા તેલાઈ માતાના મંદિરની 2 ડેરીઓ પણ ધોવાઈ ગઈ છે, જેથી મંદિરમાંથી મૂર્તિઓ કાઢીને ગામ લોકોએ પતરાના શેડમાં સલામત સ્થળે ખસેડી છે.
અમારે એક પૌરાણિક ધામ છે, જે તે સમયથી વર્ષોથી ચાલતું આવે ને ચાલે છે. ઘણા દર્દીઓ, કોઈ ચામડીવાળા, કોઈ કાન વાળા, કોઈ પણ દર્દીઓ બધા અહીંયા આવે છે. આટલે આટલેથી એમપીથી, મહારાષ્ટ્ર છે, સુરત છે, વડોદરા છે, અમદાવાદ છે, હરેકથી આવે છે.
એટલે અને અમારા આ જે ઓવારાની માટી છે, માતાજીના ઓવારાની, અને પાણી બહુ મહત્વની ચાલે છે અને હજુ આદિ અનાદિથી ચાલી રહ્યું છે. આમાં ઘણા વર્ષોથી પેઢીથી સેવા કરીએ છીએ. એટલે આ સરકારશ્રીને એટલું જણાવવાનું કે આ રીતે ડુંગર છે, એમાં મંદિરો આવેલા છે. આ મંદિરો અમુક પાણી આવવાથી ધોવાઈ ગયો છે, તો અમને જે એ કરી આપે, યાત્રાનું જાય એવું કરે, એ મારી નમ્ર વિનંતી.